ધીરુભાઈ, તમે આવું કામ શું લેવા કરો છો?
બસ સેવા માટે.
બસ, જય દ્વારકાધીશ. ચાલો જી, શું શું જમવાનું છે જોવાનું છે હો, કોઈ નહીં જતા. હાલો જો આગળ લાઈક કરો, શેર કરો. બે ત્રણ સેલિબ્રિટીની કમેન્ટ આવવાની છે હવે રીલ્સમાં, એટલે બ્લોગને જોતા રહેજો. ક્યાં પ્રેશર કેમ ન થયું? જય દ્વારકાધીશ, જય માતાજી. મિત્રો, ભગવાન સૌનું ભલું કરે, પણ શરૂઆત મારા સબસ્ક્રાઈબરથી કરે. મિત્રો, ગઈકાલે રાત્રે પેટ્રોલ પંપ ઉપર રોકાઈને ત્યાં સુઈ ગયા હતા અને અત્યારે સવારમાં નીકળી ગયા છીએ. અહીંથી ચોટીલા I think મિત્રો એકસો છ કિલોમીટર છે એન્ડ અમે જેવું કિલોમીટર કાપી લીધું છે. હવે જઈએ છીએ ચોટીલા પહોંચે પહોંચ્યા તો ઠીક છે, બાકી રસ્તામાં કાંઈક કહેવાય છે ને, દ્વારકાધીશ બધાની હાથે જ છે. ઠીક છે, તો ચાલો હવે જઈએ આગળ. બસ સાથ અને સપોર્ટ આપતા રહેજો. લોક જો બે પાંચ જણાને શેર પણ કરી દેજો. બે પાંચ વ્યૂ અમારા વધારે આવી જશે ને, અમે અમને ખૂબ ઉત્સાહ થશે. ઠીક છે, ચાલો જઈએ આગળ. મિત્રો, સામેથી એટલો પવન આવે છે ને કે ના પૂછો વાત. Cycle ગમે એટલી ફાસ્ટ ચલાવીએ, ગમે એટલું બળ કરીએ, પણ કાંઈ જેટલું જોઈએ છે એટલું ચાલતું નથી. બસ આપનો સાથ અને સપોર્ટ હશે ને તો જરૂર ચાલશે. વિડીયો જોજો અને પાંચ જણને શેર કરજો, બસ વધારે નહીં, ખાલી પાંચ જણને. ઓકે, તો ચાલો આપણા સફર ઉપર આપણે જઈએ અને તમે પણ લેતા જઈએ, સાથ આપતા રહેજો. તો મિત્રો, સામેથી પવન એટલો આવી રહ્યો છે કે ના પૂછો વાત. Cycle બિલકુલ અમારાથી ચાલતી જ નથી. ઘણું બળ કરીએ છીએ તો પણ કાંઈ વાંધો નહીં, Dwarka વાળા બધાની સાથે છે. જય દ્વારકાધીશ. અત્યારે થોડું પાણી પીએ, બે મિનિટ સાઈડમાં બેઠા છીએ. અહીંયા હાઈવે છે. Cycle જો આવરિયા ધજા જો કેટલી સ્પીડમાં ઉડે છે અને અમારે છે ને આ દિશામાં જવું છે. કાંઈ વાંધો નહીં, જય દ્વારકાધીશ, પહોંચી જશે. આપનો સાથ સપોર્ટ હશે. અને આ મિત્રો, આજે છે ને બે ત્રણ સેલિબ્રિટીની કમેન્ટ આવવાની છે હવે રીલ્સમાં, એટલે બ્લોગને જોતા રહેજો. ક્યાં ક્યાં સેલિબ્રિટી છે ને હું તમને કહી દઈશ, આવશે તો ઠીક છે. પવન એટલો ફૂંકાય છે ને કે બિલકુલ Cycle ચાલી શકતી નથી, એટલા માટે જે હોટેલમાં અહીંયા થોડી વાર છાયામાં બેઠા છીએ અને સાહેબ તો Surat ગયા છે. થોડી વાર કે શું છે, પણ થોડી વારના ખબર નહીં કેટલા થાય છે. અહીંયા કાંઈક સોડા બોડા પીધીને અને બેઠા છીએ. જોઈએ હવે ક્યાં ના ક્યારે કેટલા વાગે ક્યાં પહોંચે. રામ ભરોસે ચાલે છે બધું. બસ તમને સાથ સપોર્ટ છે અને જોઈ શકો છો મિત્રો, સામે જેટલો પવન છે ને, આજે ખુરશી છે ને, ખુરશી પણ જો નીચે પડી ગઈ છે. હવે અહીંથી નીકળી નીકળવાનો વિચાર છે, પણ સાહિલભાઈ કહે છે બેસવું છે બેસવું છે. હવે જોઈએ. તો રહેવાનો જ છે I think. Okay, તો પવનના લીધે આપણે એક જગ્યાએ બેસીને તો ન રહેવાય ને. એમ કીધું ચાલો પવનનો સામનો કરીએ, દ્વારકાધીશનું નામ લઈએ ને બધે જ પહોંચી જશું. ઠીક છે, Dwarka વાળો બધાની સાથે જ છે. ચાલો હવે જઈએ આગળ, અમારી સાથે તમે રહેજો, ઠીક છે ને. સામે એક મંદિર છે, ચાલો ત્યાં પૂછીએ કે આજ રાતનો સહારો આપશે તો ચાલો જઈએ. તો સામે છે આ મંદિર, ચાલો જઈએ, ઠીક છે. મિત્રો અહીંયા પાંચ છ ભાઈ આની અહીંથી આની પાછળ કાંઈક વાત કરે છે, ચાલો એ ભાઈને વાત કરીએ, ઠીક છે. તો મિત્રો અહીંયા છે ને રોકાવાની તો પરમિશન મળી ગઈ છે. હવે Cycle છે સામેની સાઈડ એન્ડ અમારે આવવાનું છે અહીંયા, અને હાઈવે ઉપર વાહનો છે એટલે ધ્યાનથી આવવું પડશે, ઠીક છે. ચાલો જઈએ, સાહિલને વાત કરીએ. તો મિત્રો આ છે મંદિર, અહીંયા જો Cycle આવી બંને આવી ગઈ છે. આ પતરા છે મિત્રો, અમારે સુવાનું છે, ઠીક છે, પતરા નીચે. અને ચાલો આપણે માતાજીના સૌથી પહેલા દર્શન કરીએ કે અમને Surat થી અહીંયા અહીંયા સુધી પહોંચાડ્યા અને અમારે એક પણ ટ્યુબ કે એક પણ ટીકડી માતાની ગમે એની ટીકડીની જરૂર નથી પડી, ઠીક છે. તો ચાલો માતાજીને દર્શન કરીએ, તમને પણ કરાવીએ. તો અત્યારે છીએ અમે ભવાની માતાના મંદિરે. મિત્રો આખા મંદિરમાં અમે ખાલી હું એન્ડ મારો ફ્રેન્ડ સાહિલ જ છીએ મિત્રો. એને સામે એક હોટલવાળા ભાઈ સાથે વાત કરી છે. ભાઈ કીધું છે કશો વાંધો નહીં, તમે લોકો અહીંયા વહી આવજો, અહીંયા બે ત્રણ ખાટલા છે, આપણે બધા સાથે સૂઈ જશું. મિત્રો આખા મંદિરમાં કોઈ નથી એવું મને વિચાર આવે છે, I don't know એ કેમ. જોઈ શકો છો નકરું અંધારું છે, એ તો સારું છે, અહીંયા લાઇટ છે એટલે અમે બેઠા છીએ. હવે નવ દસ વાગે સામે એક હોટલ છે, તમને ભાઈ સાથે મેં મુલાકાત કરાવીશ, ત્યાં વયા જશું, ઠીક છે. તો મિત્રો માતાજીના મંદિરે તો બહુ સારી વ્યવસ્થા હતી, પણ આખા મંદિરમાં હું એન્ડ મારો ફ્રેન્ડ અમે બે ચકલા હતા, એટલા માટે મિત્રો ત્યાં અમને યોગ્ય ના લાગ્યું અને મચ્છર પણ હતા. એટલા માટે જો માતાજી મંદિર સામે છે, સામે એની સામે અહીંયા હોટલ છે, દ્વારકાધીશ હોટેલ છે મિત્રો, ત્યાં અમે આવ્યા છીએ. અહીંયા ભાઈ છે ને બહુ જ સારા છે મિત્રો. જેટલા પણ દ્વારકાધીશ મીન્સ કે Dwarka જતા હોય ને પદયાત્રા છે, એટલે ચા પાણી કોફી બધું ફ્રીમાં પીવડાવે છે. અહીંયા રાત રોકાઈ જાજો, જમી કાઢીને સવારે નાહી ધોઈને ફ્રેશ થઈને જ જાજો, ઠીક છે. તો એ ભાઈને દિલથી thank you. ભગવાન એમનું ખૂબ સારું કરે, ભગવાન એને ખૂબ તરક્કી કરે. ધીરુભાઈ કેટલું સરસ અમને જમાડ્યા છે. જો જો સેવ ટમાટાનું શાક છે, બટેકાનું શાક છે, ભૂંગળા છે એન્ડ રોટલી છે. અને જો ભાઈ જો છાશ પણ લઈ આવે છે, ચાર પ્રકારના સલાડ છે.
આ જો ચાર પ્રકારના સલાડ છે. તો ફાઇનલી જમી લીધું છે અને મેં કીધું ને ધીરુભાઈ છે, ચાલો આપણે મળીએ ધીરુભાઈ છે કોણ. તો મિત્રો આ છે ધીરુભાઈની હોટલ. અહીંયા જો બધું જ તમને મળી જશે, સોડા સેવ આ ને હાઈવે કયો છે ખબર છે? આ આપણો અત્યારે વિસ્તાર કહેવાય છે લીમડી ઉર્ફે આમ ઓલી સાઈડ આવે ને ત્યાં આવે સુરેન્દ્રનગર, એ લીમડી છે. અને અહીંથી ચોટીલાવાળા જે રસ્તે જાઓ ને ત્યાં અહીંયા મિત્રો મોટી હોટેલ આવશે, જ્યાં લખ્યું છે દ્વારકાધીશ હોટેલ. પણ યાત્રીઓ પદયાત્રાથી જાય છે ને બધાને ચા પાણી બધી વ્યવસ્થા કરી આપશે. મિત્રો ધીરુભાઈ, તમે આવું કામ શું લેવા કરો છો?
બસ સેવા માટે.
બસ ખાલી સેવા માટે. જો મિત્રો, કોઈ એક માણસને ખવડાવવું હોય ને પૈસાની જરૂર નથી હોતો, ખાલી ઢીલ મોટું હોવું જોઈએ છે. આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. I hope કે મિત્રો તમને આ વ્લોગ સારો લાગ્યો. જો વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો આપણી યુટ્યુબ ચેનલને. ને વ્લોગ જોઈને શું કારણ છે પાંચ જણને શેર કરજો. ચાલો મળીએ Dwarka માં. જય દ્વારકાધીશ.